આપણું આવ્યું હતું ને અનબોક્સિંગ કરી લઉં. એક જગ્યાએ કેવું ભંગારના પેટનો હતો. આ આ આપણું પાર્સલ આવ્યું છે. એવી છે કે એક શક્તિ જ નથી હરખી, બધી ઊંધી જ પડી જાય છે. જે બધી ક્વોલિટી આવે છે બધી માઇક ઉપર છે ને આપણે બર્ડ્સ છે. એ આખી ટીમ તો ભેગી ને ભેગી હો, ગમે એની બાજુમાં. Welcome back to new કે અંદર. તો આપણે અત્યારે video ચાલુ કરી છે. હવાના પરમાં વાતાવરણ જો કેવું, આપણે દુકાન તો બંધ છે, વાતાવરણ કેવું છે ને આ રહ્યો અલ્ફાજ. હું છે અલ્ફાજ?
મોજ મોજ.
અલ્ફાજ આવી ગયો છે અને આપણે પતંગ લેવા જ આવી છે. તો દુકાને ગયા હતા ભાઈ કે હમણાં થોડીક વાર રહીને આવું, એ હતા નહીં એટલે તો આપણી ગાડી પડી જાય, બેઠા છીએ રાહ જોઈને. હાલી અલ્ફા ચુમરા video જોયો તારો?
હા.
મજા આવી ને? મજા આવે ને વિડીયોમાં?
હા.
video જોયો ને અલ્ફા ચુમરા. આપણે હું પતંગ ચગાવી છે, દોરો નવો ચાઇના કોકડો લીધો છે, આપણે ઉપયોગ નથી કર્યો, હજી ઉપયોગ કરવાનો. કી ટાઈપનો છે કી ટાઈપનો નથી જોવાનો છે દોરો આપણે. તો થોડીક વાર રહીને આપણે કન્ટિન્યુ કરીએ. રેડી ઉપર છું ને વરસાદ જેવું છે બધી કો, તમે જુઓ. સારું, આજે આપણે દુકાન બંધ રાખી, દુકાન જો વરસાદ જેવું છે બધી કોર. આપણું પાર્સલ આવે છે, ફોન આવ્યો તો તમને કીધું હતું કાલના વિડીયોમાં કે આપણું પાર્સલ આવવાનું છે, તો આવી ગયું છે, તો આપણે લઈ લઈએ પાર્સલ જલ્દી. આપણું આવ્યું હતું ને અનબોક્સિંગ કરી લઉં. કરી કેવું છે કેવું નહીં.
ખાલી એક કલર વાળી માછલી કેમ એલા?
એવી જ છે માછલી, બલદેવ આવ્યો હોય યાર.
બટકા તોડે.
કેમ પેલું અનબોક્સિંગ કરી લઉં. તો આપણે આ મંગાવી હતી, માઇક મંગાવ્યું હતું આપણે યુટ્યુબનો video બનાવવા માટે. હવે કોઈ સરખો ન આવે એટલે જોઈ લ્યો. સરખો
મેં કીધું કે કેવું ભંગારના પેટનો હતો આ માઈક.
આવ્યું હતું આપણે, તમને દેખાડ દઉં. આ આપણું પાર્સલ આવ્યું છે, પેલા હું જોઈ લઉં પછી video કન્ટિન્યુ. તો આપણે માઇક લગાડી દીધું છે, કી ટાઈપનું ક્વોલિટી આવે મને નથી ખબર, તમે જોઈ લેજો ને. અટેચમેન્ટનું મસ્તનું છે, તો એ ટાઈપનું છે. માઇક ને માઇક વિના તમને મેં ક્વોલિટી દેખાડું કી ટાઈપની છે ક્વોલિટી. આ માઇક વગરની ક્વોલિટી છે ને કઈ ક્વોલિટીમાં મેં આજ video નથી જોયો, તો હું જોઈ લઈશ ને. આવડું આ છે એ આઈફોનમાં લગાડવાનું છે ને આ માઇક છે, માઇક ના લગાડવાનું છે. તો હવે આનાથી જ આપણે video મળશે જોવા તમને. અત્યારે મેડી ઉપર આપણે પતંગ જગાવી રહ્યા છીએ. આ જો બલદેવ છે, બલદેવ આપણે પતંગ જગાવે. થોડીક વાર પતંગ જ એવી એવી છે કે એક શક્તિ જ નથી હરખી, બધી ઊંધી જ પડી જાય છે. જે બધી ક્વોલિટી આવે છે બધી માઇક ઉપર છે ને આપણે બર્ડ્સ છે જો આ રહ્યા. ને થોડુંક આવડું આવી ગયું ને એનાથી અલગ અલગ લાગે છે મને. ને બહારનો વ્યૂ જો, હમણાં થોડીક વાર પેલા વરસાદ જેવું હતું ને અત્યારે તડકો આવી ગયો છે. ઓલો જોવે છે બધું. અરસેલ અરસેલ છે. કોકડો આવ્યો સાડી ત્રણસો રૂપિયા, તમને ભાવ નથી કીધો એ ભાવ. આપણો કોકડો આવ્યો સાડી ત્રણસો રૂપિયાનો. ને આ બર્ડ્સનો ઝાડવું અહીંયા ચડી ગયું, હેઠળ આવી ગયું હતું તો એને મેં કીધું ઉપર. ને કી ટાઈપની ક્વોલિટી છે આ માઇકની મને કહેજો તમે, આપણે ખબર તો પડે કી ટાઈપની ક્વોલિટી છે આની. બહુ ચોખ્ખો પડી ગયો. આ તમને દેખાય આ બધું જો આ બધું બલદેવને લાગી ગયો છે ચાઇના દોરી. કીધી કાલ લાગી ગઈ ને તને બલદેવ? કોને મારી? પતંગ ચગાવતો તને અને દોરી લાગી ગઈ, ચાઇના દોરી. ચાઇના દોરીના આ ટાઈપનો ઉપયોગ ન કરાય. ચાલુ થાય. આ આપણું માઇક છે, આનો કઈ video બનાવવા ઉપયોગ ન કરાય એનો. આપણે આપણે કઈ પછી પતંગ પતંગ તો ચગાવી છે નહીં. હવારમાં તો કે વાતાવરણ જો તમે બહારનું, થોડો ઘણો પવન છે. તો હું બહાર ગયો તો બહારથી આવ્યો ત્યારે video મેં શૂટ નતો કર્યો, થોડુંક પ્રાઇવેસી હતો એટલે આપણે ભાઈએ video ઉતાર્યો, શૂટ કર્યો નથી. ને માઇક હારે કેવી ક્વોલિટી આવે તો મને કહેજો. તમને થોડોક વોઇસમાં તો કેવો ફેર પડ્યો જ હશે, મને કહેજો તમે ખાલી કમેન્ટમાં. બહારનો માહોલ જો, હમણાં થોડીક વાર રહીને આપણે પતંગ પતંગ જગાઈશું આપણે. અને ટાઢ પણ એવી છે કે શું તમને કેવું મારે, ટાઢ પણ એવી છે. પછી video કન્ટિન્યુ કરી ને હું હાવ ધીમે બોલું છું ને તો આવો અવાજ છે, તો હું તમને માઇક બંધ કરીને દેખાડું. અત્યારે આપણે પતંગ ચગાવીશું. પતંગ આપણી જો અહીંયા પડી છે, અહીંયા પડી છે, અહીંયા પડી છે. તો આ બોક્સ તો અમે લઈ આવ્યો છે, કદાચ માઇક કનેક્ટ છે ને એટલે કે તમને મસ્તનો વોઇસ સંભળાય એટલે તેના માટે. બહારનો વ્યૂ જુઓ તમે. સેલ આ દલા દરબાર દલા, હા દર્શિતનું ઘર છે, તમને કોઈને ખબર ન હોય તો કહી દે. નજીમ નજીમ જોશે તો તમને થોડુંક હું જોરથી બોલીશ તો તમારે બહુ વધારે અવાજ આવશે. સ્ટેબલ ક્વોલિટી પણ છે મસ્તની. તો હમણાં હવે આવે ને પછી પતંગ પતંગ જગાવી ને એ થોડો ઘણો શૂટ કરે આપણો. હવેશ ને બોલાવી લીધો છે, હવેશ આવે છે તો પછી આપણે પતંગ જગાવી. કાઢી હવેશ ને કેમેરા તો પકડવા વાળો હોવો જોઈએ ને. એની અંદર માછલા છે, તમને દેખાડજો. જો આ રહ્યા કેટલા બધા આવે તમને દેખાય રહી મસ્ત. આની અંદર ચાર આપણે માછલીઓ નાખી હતી, ચાર માછલીઓ છે એની અંદર. ના તો આખો દી આપણે બંધ જ રાખી છે કાલેજી, શિયાળો છે ને એટલે યાર. તો હું પણ આજે જેતપુર ગયો તો થોડુંક કામ હતું, એ તમને કહેવાય એમ નથી, પર્સનલ કામ હતું એટલે આપણે જેતપુર ગયા હતા. આવી ગયો છે જો હવે માઇક લીધું મેં, દેખાય. હા તમને પ્રાઇસ તો આમાં મેં તમને નથી કીધી. આ માઇક આવ્યું છે મારે સાડી ત્રણસો રૂપિયાનું, કોઈ પણ બાય કરવું હોય તો મને કહેજો. તમને બાજુમાં પોસ્ટર દેખાય છે, કોઈને બાય કરવું હોય તો આ રહ્યો હવે ને આ રહ્યોનું બોક્સ જો આ રહ્યું, આઈફોનમાં હાલે ને બધામાં હાલે, મેડ ઇન ચાઇના છે. તો અત્યારે આપણે બહાર બેઠા છે. આજે કાંઈ video બહુ મોટો બન્યો નથી. ઓહો એ આખી ટીમ તો ભેગી ને ભેગી હો, ગમે એની બાજુમાં એ ભેગું ને ભેગું રહેવાનું. તો આજે બહુ video બન્યો નથી, ટાળ બહુ છે એટલે જો કોટ બોટ પહેરી બે ગયા છીએ આપણે. અત્યારે માઇક નથી એટલે તમને ક્વોલિટી જે હતી એ નહીં, પાછો માઇકનો અવાજ આવશે તમને તો. જોઈ લો, જોઈ લો.
એ શું છે તારી પહેલા દેખાડ, શું છે? કેની દીધી ચોકલેટ હતી. આ તો બધા ભેગા ને ભેગા ભેગા ને ભેગા એમના નાચમાં બાંધવા થઈ જાય. હાંજ પડી ગઈ છે ને અત્યારે આપણે video એન્ડ કરવાનું થાય છે. તમે ખબર જોયું હોય તો આપણે અનબોક્સિંગ કર્યું તો માઇકનું તો આખું માઇક છે, તમે જોઈ લો આખું માઇક છે અને અનબોક્સિંગ કર્યું હતું. એટલે કી ટાઈપના વોઇસ છે તમે મને કહેજો. ને આપણે ચેલેન્જ વિડીયોમાં તો મસ્ત થઈ જાય. તો ચેલેન્જ video માટે એક મસ્તની કમેન્ટ કરી દેજો, આપણે ચેલેન્જ video કરી નાખશું. એવું લાગશે તો આપણે કાલે કરી દેજો, આપણે twelve hour in twenty four hour challenge કરશું રૂમના. આજનો video ગમ્યો તો વિડીયોને કરી દો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, તબ તક બાય બાય.